નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં એક નવા વિડીયોની સાથે તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અહીંયા GETCO દ્વારા એક અહીંયા પરિપત્ર છે તે જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો, આજે આપણે તેના વિશે વાત કરીશું. તો મિત્રો, તે પહેલાં તમે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે અમારી ચેનલમાં તમને નવી નવી અપડેટ મળતી રહેશે. તો ચાલો મિત્રો, આપણે વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, આ પરિપત્ર છે તારીખ પચીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ છે તે જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો, આગળ વાત કરીએ તો મિત્રો, પ્રવાહન વર્તુળ કચેરી જૂનાગઢના તાંબા હેઠળ સબસ્ટેશન, સબ ડિવિઝન, ડિવિઝન, વર્તુળ કચેરી ખાતે બદલી કરાવવા માંગતા હોય અને આ અગાઉ અત્રેની કચેરી માટે અરજી કરેલ હોય તો તેવા દરેક કર્મચારીઓને જણાવવાનું કે નિયમોનુસાર બદલીની અરજી દર વર્ષે ડિસેમ્બરમાં માસમાં રિન્યૂ કરવાની હોય છે. તો આવા સંબંધિત કર્મચારીઓ જેઓએ અગાઉ અરજી કરેલ હોય અને તેમની બદલીની અરજી રિન્યૂ કરાવવા માંગતા હોય તો તેઓએ તારીખ એકત્રીસ બાર બે હજાર ચોવીસ સુધીમાં પોતાની અરજી જાતિ અંગેના પ્રમાણપત્ર સાથે રિન્યૂ કરવાની રહેશે. એટલે કે મિત્રો, જે લોકોએ ટ્રાન્સફર કરવા માંગતા હોય, એટલે કે પોતાના વતનમાં જવા માંગતા હોય અથવા તો બીજા સબ ડિવિઝનમાં જવા માંગતા હોય, તો તેવા લોકોએ પોતાની રિક્વેસ્ટ જે મૂકેલી છે અગાઉ, તો મિત્રો તે તે લોકોની રિક્વેસ્ટ છે તે અહીંયા ડિસેમ્બર મહિનામાં અહીંયા રિન્યૂ કરવાની રહેશે. તો મિત્રો, તે તારીખ એકત્રીસ બાર બે હજાર ચોવીસ સુધીમાં પોતાની અરજી જાતિ અંગેના પ્રમાણ પ્રમાણપત્ર સાથે રિન્યૂ કરવાની રહેશે. જો તેમ કરવામાં કસૂર થશે તો તેઓની બદલી કરાવવામાં રસ નથી તેમ માનીને વિનંતીથી બદલી માટેના રજિસ્ટરમાં નોંધાયેલ નામ આપોઆપ રદ બાતલ ઠરશે. એટલે કે મિત્રો, જે લોકો અહીંયા અરજી રિન્યૂ ન કરે તો તેમને અહીંયા એવું માનવામાં આવશે કે તેવા લોકો બદલી કરાવવા માંગતા નથી. એટલે મિત્રો, તેને રજિસ્ટરમાં નોંધાયેલ નામ પણ આપોઆપ રદ બદલ થશે અને ત્યારબાદ તે અંગેની કોઈ પણ રજૂઆત ધ્યાને ધ્યાનમાં લેવામાં આવશે નહીં, જેની નોંધ લેવી. તો મિત્રો, અહીંયા ખૂબ જ સરસ મજાનો પરિપત્ર છે અને જાહેરાત પણ કરેલી છે કે જે લોકોને અહીંયા રિક્વેસ્ટ ટ્રાન્સફરની જે અરજી કરેલ છે તેઓ અહીંયા બારમા મહિનામાં એટલે કે એકત્રીસ બાર બે હજાર ચોવીસ સુધીમાં તે રિન્યૂ કરવાની રહેશે. તો મિત્રો, તમને જો અમારી માહિતી પસંદ આવી હોય અથવા તો અમારો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, અહીંયા અમારી ચેનલમાં તમને નવી નવી અપડેટ મળતી રહેશે.